બિહારમાં વિધાનસભા ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે અને રાજકીય પક્ષોએ તેની તૈયારીઓ પણ શરૂ કરી નાખી છે. આ દરમિયાન ચૂંટણી પહેલા મતદાર યાદીના ખાસ અને સઘન સુધારા સામે વિપક્ષી પક્ષોએ મોરચો ખોલ્યો છે. નવ જુલાઈના રોજ વિપક્ષી પક્ષોના મોટા નેતાઓ પણ રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને રસ્તાઓ રોકી દીધા. ત્યારે તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી અને દીપાંકર ભટ્ટાચાર્ય જેવા ટોચના નેતાઓએ પણ આ વિરોધમાં ભાગ લીધો. વિપક્ષના શક્તિ પ્રદર્શન પછી હવે કાનૂની લડાઈનો વારો આવ્યો છે. મતદાર યાદીના સઘન સુધારા માટેની લડાઈ હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગઈ અને આજે આ સુધારાની માંગ કરતી અરજીઓ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શરૂ થઈ ચૂકી છે. ત્યારે Association for Democratic Reforms A D R એ પાંચ જુલાઈના રોજ ચૂંટણી પંચના આ નિર્ણયને પડકારતી અરજી દાખલ કરી હતી. એડીઆર પછી રાષ્ટ્રીય જનતા દળ, કોંગ્રેસ સહિત નવ જેટલા રાજકીય પક્ષોએ પણ સુપ્રીમ કોર્ટમાં આ નિર્ણયને પડકાર્યો છે. ત્યારે Bihar વિધાનસભા ચૂંટણી પહેલા સડકથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી જંગ જોવા મળી રહી છે.